આજે ભાવનગર ખાતે કોળી સમાજના દિગ્ગજ નેતા રાજુ સોલંકી છે તે નવનીત બાલધ્યા કેસ મામલામાં પોલીસ ઇન્સ્પેક્ટર અને ડીવાય એસપીની જે કામગીરી સામે સવાલ ઉઠ્યા છે તે મામલે ભાવનગરના એસપી નીતિશ પાંડેને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા જે મામલે આ કેસમાં જે લોકોએ આરોપીને છાવર્યા છે તેમની સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ ઉઠી છે પગલાં લેવાની માંગ ઉઠી છે ને તેને લઈને હવે મામલો ગરમાવાની શરૂઆત થઈ છે

પોલીસ દ્વારા અને અસામાજિક તત્વો દ્વારા નવનીતભાઈ ઉપર જે હિંચકારો હુમલો કરવામાં આવ્યો જીવલેણ હુમલો કરવામાં આવ્યો એના અનુસંધાને જે રીતે તપાસમાં ઢીલી નીતિ રાખી પીઆઈ અને ડીવાય અને બીજા એક અધિકારી પટેલ સાહેબ ડાંગર સાહેબ અને ઝાલા સાહેબ આ તમામ વિરુદ્ધ આજે ડીએસપી ઓફ ડી એસપી કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું છે આ આવેદનપત્રની અંદર ખાસ આપણે રજૂઆત એ છે કે જે રીતે આ ઘટના બની અને નવનીતભાઈ બાલધિયા એણે આ અધિકારીઓને રજૂઆત કરી ફરિયાદ કરી એફઆઈઆર કરવાની વાત કરી પરંતુ ક્યાંક ને ક્યાંક આ અધિકારીઓએ આરોપીઓને અને હુમલો કરનાર લોકોને છાવરવા માટે ફરિયાદ ન લીધી યોગ્ય ફરિયાદ ન લીધી કહેવા પ્રમાણે ફરિયાદ ન લીધી આવી ઘણી ઘણી બધી બાબતોને ધ્યાને લઈ અને આરોપીઓને અને હુમલો કરનાર લોકોને છાવરવા માટે આ અધિકારીઓએ ખૂબ પ્રયત્ન કર્યા ત્યારે એસપી સાહેબને આપણે રજૂઆત કરી કે આ અધિકારીઓએ કોના કહેવાથી આજે અમને જાણવા મળ્યું છે લોકોમાં ચર્ચા થાય છે કે ગુજરાત રાજ્યના ભાજપના કેન્દ્રીય કેબિનેટ મંત્રી એવા જીતુભાઈ વાઘાણીના કહેવા પ્રમાણે આ અધિકારીઓએ ક્યાંક ને ક્યાંક આ તપાસને આ ઘટનાને આડા રસ્તે લઈ જવા માટેના પ્રયત્નો કર્યા છે એની કોળી સમાજ નિંદા કરે છે બીજી વાત એ હતી કે એક સામાન્ય બાબત હોય ભાવનગરના એસપી અને આઈજી લેવલના અધિકારીઓને આ પ્રશ્નોનું સોલ્યુશન લાવવાનો પાવર હોય અને એ લેવલનું જે કામ હોય ત્યારે કોળી સમાજના નેતાઓ જે સત્તામાં બેઠેલા અમારા સમાજના આગેવાનો વડીલો અને રાજકીય અને સામાજિક નેતાઓએ ન્યાય મેળવવા માટે છેક ગાંધીનગર સુધી જવું પડે ગૃહમંત્રી અને મુખ્યમંત્રીઓને રજૂઆત કરવી કરવી પડે ન્યાયની ભીખ માગવી પડે એ સમસ્ત ગુજરાતના કોળી સમાજ માટે અને ગુજરાતની જનતા માટે એક શરમજનક બાબત છે આજે એસપી સાહેબને અમે એ પણ રજૂઆત કરી એ પણ પૂછપરછ કરી કે ખરેખર ક્યારે પણ અન્ય સમાજના લોકો જેના આગેવાનો કે નેતાઓ સરકારમાં નહીં બેઠા હોય એના સાથે અન્યાય થશે તો એને પણ ન્યાય મેળવવા માટે શું ગાંધીનગર મુખ્યમંત્રી કે ગૃહમંત્રીને મળવા જવું પડશે તો જ એને ન્યાય મળશે એના પ્રતિનિધિઓ સરકારમાં નહીં હોય એવા સમાજના લોકોને ન્યાય નહીં મળે ગુજરાતના નાના માણસોને ગરીબ માણસોને ન્યાય નહીં મળે આ એક મોટો સવાલ ઊભો થાય છે અને ખાસ કરીને ગુજરાતની અંદર અવારનવાર તમે જુઓ હળદર જોઈ લો જોઈ લો ઊંચા નીચા કોટડા જોઈ લો હવે અનેક જગ્યાએ ગુજરાતની અંદર કોળી સમાચારે પોલીસ દ્વારા અમુક ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ દ્વારા રાજકીય કિન્નાખોરી રાખી રાજકીય નેતાઓના ઈશારે દમન ગુજારવામાં આવે છે બરબરતાપૂર્વક ઢોર માર મારવામાં આવે છે અને અત્યાચાર કરવામાં આવે છે આ ભ્રષ્ટ પોલીસ અધિકારીઓ જે લોકો કાયદો પોતાની માલિકીની પેઢી હોય પોતાની જાગીર હોય એ રીતે વર્તન કરી અને કોળી સમાજ પછાત સમાજ પીડિત અને નાના માણસોને દબાવવાના અને હેરાન કરવાના પ્રયત્ન કરે છે ગુજરાતની અંદર જાણે એવું વાતાવરણ બની ગયું છે પછાત સમાજ કોળી સમાજ આ તમામ સમાજના નાના વર્ગના લોકો જેણે ગુલામીમાં જીવતા હોય એવો અહેસાસ થઈ રહ્યો છે ત્યારે આજે આ બગદાણાની ઘટનાની અંદર જે ત્રણ પોલીસ અધિકારીઓએ કાયદાનું ઉલ્લંઘન કર્યું છે કાયદો હાથમાં લઈ અને ગુનેગારોને બચાવવાના પ્રયત્ન કર્યા છે અને આ ઘટનાને આ ફરિયાદને ડાયવર્ટ કરવાના પ્રયત્ન કર્યા છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય આની એસઆઈટીની તપાસ થાય અને જે અધિકારીઓ આમાં સંડોવાયા હોય એના ઉપર પણ આ આરોપીનું આરોપીઓ ઉપર ફરિયાદ થઈ છે એ રીતે એને પણ આરોપી તરીકે આ ફરિયાદની અંદર જોડવામાં આવે અને એમાં પણ એ લોકો સાબિત થાય ગુનેગાર થા સાબિત થાય તો એને પણ ફરજથી બેદખલ કરવામાં આવે અને એના વર્ધી પટ્ટા ઉતારવામાં આવે તો જ ગુજરાતની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને ન્યાય મળ્યો ગણાશે કોળી સમાજને ન્યાય મળ્યો ગણાશે આ ઘટના ઉપરથી એવું લાગે કે તમારે ગમે ત્યારે અન્યાય થાય અત્યાચાર થાય કોઈ અસામાજિક તત્વો તમને હેરાન કરતા હોય પરેશાન કરતા હોય તો તમે સુરક્ષા માટે રક્ષણ માટે તમારા ન્યાય માટે તમે પોલીસ આગળ જતા હો છો પરંતુ ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક આ બગદાણા જેવી ઘટના બને છે અને જાણે પોલીસ જ રક્ષક હોય એ જ ભક્ષક બને એવો એક ઘાટ ઊભો થાય એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે આજે ખૂબ મોટી સંખ્યામાં પોલીસ સમાજ આજે આવેદનપત્ર આપવા આવ્યો છે અને એસપી સાહેબને આ રજૂઆત કરી છે કે તાત્કાલિક ધોરણે આ તમામ ત્રણે ત્રણ અધિકારીઓની તપાસ કરી ઝીનોટ તપાસ કરી ઊંડાણપૂર્વક તપાસ કરી અને જો એ ગુનેગાર ઠરે અને એનો આમાં ઇન્વોલ્વમેન્ટ સાબિત થાય તો તાત્કાલિક ધોરણે એને પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી એને ફરજ મુક્ત કરવામાં આવે એવી અમે માગણી કરી છે અન્યથા આવનારા દિવસોમાં આના કરતાં પણ ખૂબ મોટું ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી આજે હું ખાસ કરીને અલ્ટિમેટમ આપું છું અઠવાડિયાની અંદર આ તપાસ થવી જોવે અને આ પોલીસ અધિકારીઓ પર કાર્યવાહી થવી જોવે ભારત માતા કી જય વંદે માતરમ જય જય સમાજ